Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગર રણજીત સાગર રોડ પર આવેલ અવધ હોન્ડાના શોરૂમમાંથી રૂપિયા 2,37,000ની ચોરી કરીને તસ્કરો ફરાર. અવધ હોન્ડાના શોરૂમમાં ચોરી કરવા આવેલા બંને તસ્કરો સીસીટીવીમાં કેદ થયા. સિટી એ ડિવિઝનમાં ચોરીની પોલીસ ફરિયાદ નોંધાઈ. વેગેનાર કારમાં ચોરી કરવા આવ્યા હતા તસ્કર. હાઈટેક ચોરને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા.
જી, તમારું નામ?
મારું નામ દીપક અનિલભાઈ લખિયર છે. હું અહીંયા અવધ હોન્ડા શોરૂમમાં મેનેજર તરીકે નોકરી કરું છું. અમારા શોરૂમમાં ચોરીનો બનાવ બનેલ હતો. 13 તારીખે શુક્રવારના રાત્રે 3 વાગ્યા આસપાસ આ બનાવ બનેલ હતો. જ્યારે અમે જાણવા મળ્યું ત્યારે પાછળથી શટર તોડી બે અજાણ્યા શખ્સો શોરૂમમાં આવી, એમાં વર્કશોપની રકમ હતી 19,140 રૂપિયા અને શોરૂમની રકમ હતી 2,18,300. એ બધું બંને મળીને 2,37,440 રૂપિયાની ચોરી થઈ ગઈ અમારા શોરૂમમાંથી. એની જેની જાણ અમે સિટી એ પોલીસ સ્ટેશનમાં કરેલ હતી અને કેસ અમે દાખલ કરેલ છે.
રિપોર્ટર હિરેન ગાંધી, Matrubhumi News, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.